જય માતાજી મિત્રો, તો ફરી એકવાર તમારું સ્વાગત છે. તો મિત્રો, અમુક લોકોની એવી કમેન્ટ આવતી હતી કે તમે વડાપાઉંની લારી છે તમારી, તો તમે બી વડાપાઉં ખાવ છો કે નથી ખાતા? તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આપણા માટે આ વડાપાઉં રેડી કરી દીધો છે. અહીંયા આગળ જે આગળ ચટણી કાઢી નાખી છે અને હું તમને અત્યારે બતાવી દેવાનો છું મિત્રો કે તમે બી વડાપાઉં ખાવ છો કે નહીં ખાતા એ બતાવો અમને. તો મિત્રો, અમે વડાપાઉં ખાઈએ છીએ, કારણ કે આપણી પોતાની જ લારી છે એટલે અમે ના ખાઈએ એવું બને જ નહીં. તમે જોઈ શકો છો, આપણે જાતે જ મસ્ત મસાલો બસાલો નાખી દીધો અત્યારે અને આપણે જાતે જ ખાવાના છે. એક નંબર ટેસ્ટ છે મિત્રો. અને મિત્રો, તમે બી જો આવો અમારો લઝીઝ ટેસ્ટ લેવા માંગતા હોય ને તો ફટાફટ આવી જ જજો. બાકી અત્યારે તો હું ટેસ્ટ કરી રહ્યો છું મિત્રો, કારણ કે હવે ટેસ્ટી જ બનાવીએ છીએ. તમારે જેવું ખાવું હોય એવું આપણે બનાવી દઈશું. આ તો મિત્રો, અમુકને એવી કમેન્ટ આવતી હતી કે તમે લારી છે તમારી અને તમે ખાતા નહીં, જોવો નહીં. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કે આપણે આપણી જ લારીનો વડાપાઉં જાતે બી ખાઈએ છીએ. આમ મસ્ત ટેસ્ટ, આમ એક બાઈટ લઈએ એટલે મિત્રો જલસા પડી જાય. આમાં ચટણીમાં બોરીને ખાશો ને મિત્રો, એટલે બહુ મજા આવશે તમને, એના વગર ટેસ્ટ નહીં આવે. તો મિત્રો જુઓ, આપણે મિત્રો તેલ બી સિંગતેલ વાપરીએ છીએ, એટલે કોઈને બી નુકસાનકારક નથી. અને ટેસ્ટ તો આપણો લાજવાબ જ છે.